તાજેતરમાં જાહેર નોંધણી કચેરી દ્વારા ત્રણ દિવસીય ઝુંબેશમાં નવા છત્રીસ ટ્રસ્ટને બહાલી આપવામાં આવી હતી. આંકડો દસ હજારને પાર કરી ગયો છે. ચેરિટી કમિશનર આર વી વ્યાસની સૂચનાથી ઝુંબેશ ચલાવવામાં આવી છે. ભુજ ખાતે આવેલી મદદનીશ ચેરિટી કમિશનરની કચેરી તરફ એકવીસ જાન્યુઆરીથી ત્રેવીસ જાન્યુઆરી સુધી ત્રણ દિવસીય ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ અંગેની માહિતી આપતા મદદનીશ ચેરિટી કમિશનર ભુજના અનિલ ગઢવીએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં દસ હજારથી વધુ ટ્રસ્ટમાં નવા ટ્રસ્ટીઓની નોંધણી, મુક્તિ વગેરે એમના ફેરફાર કરવા માટે કચેરીએ આવેલી અરજીઓનો નિકાલ કરી એકસો અઠ્યાવીસ કિસ્સાઓમાં હકારાત્મક રીતે મંજૂરી આપવામાં આવી છે. નવા ટ્રસ્ટની નોંધણીમાં નવા નિયમોના આધારે નોંધણી કરવામાં આવે છે અને નવા ટ્રસ્ટ વેચવાની અરજી આવતી હોય છે. વધુમાં જણાવ્યું હતું કે અગાઉ જેવી નવા ટ્રસ્ટ નોંધાવવાની કાર્યવાહી નવા નિયમ મુજબ સરળ નથી. ક્યાંક તકરારી કિસ્સા ઊભા થતા હોય છે, તેને ટાળવા માટે ખરાઈ કરવામાં આવે છે. નવી છત્રીસ અરજીઓને મંજૂરી અને એક અરજી દફતરે કરાઈ છે. નવી સોસાયટીઓની રહેણાંકની રચના માટે દસ અરજીઓ આવી હતી. આવી બાબત માટેનો તેનો સ્વીકાર કરી માન્યતા આપવામાં આવી છે. આમ કચ્છમાં હવે જાહેર ટ્રસ્ટની નોંધણીનો આંકડો દસ હજારને પાર કરી ગયો છે. આવનારા કાર્યક્રમમાં વડી કચેરીથી જે સૂચનાઓ આવશે તે મુજબની કામગીરી કરવામાં આવશે તેવું કહ્યું હતું.
અમારા ચેરિટી કમિશનર શ્રી આર વી વ્યાસ સાહેબની સૂચનાથી તારીખ એકવીસ એક બે હજાર પચીસથી ત્રેવીસ એક બે હજાર પચીસ સુધી બિન તકરારી જે કામો છે એની નિકાલ ઝુંબેશ રાખવામાં આવેલી હતી. એ અનુસંધાનમાં અમે તમામ પક્ષકારોને નોટિસો કરી અને એકવીસ એક પચીસથી ત્રેવીસ એક પચીસ સુધીમાં ટોટલ અમારા સમક્ષ પેન્ડિંગ કેસો પૈકીમાંથી બિન તકરારી ફેરફાર રિપોર્ટ એકસો અઠ્યાવીસ, બિન તકરારી નોંધણી અરજીઓ સુડત્રીસ અને સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ નીચેની નોંધણી અરજીઓ દસનો નિકાલ સકારાત્મક રીતે કરેલ છે, જેથી કરી અને આવનાર પક્ષકારોને કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ન પડે, ઓછામાં ઓછી પૂર્તતા કરી અને સકારાત્મક નિકાલ કરવાનો અમારા લેવલમાં પ્રયત્ન કરવામાં આવેલ છે, જેથી કરી અને પેન્ડન્સી ઓછી થાય અને ટ્રસ્ટો પોતાની કામગીરી સકારાત્મક રીતે કરી શકે. ઝુંબેશ ત્રણ દિવસ જ હતી, એકવીસ એક પચીસથી ત્રેવીસ એક પચીસ સુધી, અને એ સમય દરમિયાન પેન્ડન્સી અમારી અનુસંધાનમાં અમે એકસો અઠ્યાવીસ, સુડત્રીસ અને દસ એમ ટોટલ નિકાલ કરેલો છે અને એની માહિતી અમે અમારા વડી કચેરી પણ મોકલી દીધેલી છે. લક્ષ્યાંક હજી ડિસાઇડ નથી કર્યો, કારણ કે હવે વર્ષ પૂરું થયું છે, એકત્રીસ બાર, હા તો એક એકની પહેલી જૂન. હવે વડી કચેરી જે પણ સૂચનાઓ આપવામાં આવશે એ પ્રમાણે અમે અમલ કરીશું.